વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલા અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરતી વડનગર પોલીસ. પ્રાપ્ત માહિતી અનુસાર, વડનગર રાજપુર રોડ ઉપર આવેલા કેનાલ પાસે કોઠારી કંપનીનો 850 મીટર જેટલી ફુવારાની પાઇપો તથા ટ્રેક્ટરની ટેલરની આશરે 20 ફૂટની બે લોખંડની પાઇપો તથા હેડરની વેન્યુઅરી એમ કુલ 52,000ની મત્તાની ચોરી થયેલ, જે બાબતે વડનગર પોલીસ સ્ટેશને 25/7/2025ના રોજ ફરિયાદ નોંધાવવામાં પામી હતી અને ગુનો અનડિટેક્ટ હોય, જે ગુનામાં ચોરી ગયેલ મુદ્દામાલ આરોપીએ ચોરી કરી પોતાના ઘરે રાખેલ છે અને હાલમાં મુદ્દામાલ તેના ઘરે પડેલ છે જેવી હકીકત હોય, જે આધારે પોલીસ સ્ટાફના માણસો મોકલી આરોપી તથા મુદ્દામાલ રિકવર કરી આરોપીને ગુનાના કામે પૂછપરછ કરી ગુનાની કબૂલાત કરતા અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ પ્રશંસનીય કામગીરી વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી.